Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફુલકી ભૂખમાં એકદમ ઝટપટ બનાવીને ખાઈ શકાય એવો ટેસ્ટી નાસ્તો, જેને તમે જ્યારે પણ પાઉંભાજી, vada pav કે દાબેલી કંઈ પણ ઘરે બનાવ્યું હોય અને 2-4 pav વધી ગયા હોય તો નાસ્તા માટે આ રીતે ચોક્કસથી ટ્રાય કરી શકો છો. એકદમ તીખો, ચટપટો, ચીઝી આ નાસ્તો છે, જેને તમે કેચઅપ સાથે કે મનપસંદ ડીપ સાથે સર્વ કરી શકો છો. તો ચલો એને કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર 1/3 કપ જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું. ગ્રામમાં જુઓ તો 55 ગ્રામ જેટલા આ સિંગદાણા છે. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર એને ક્રિસ્પી થાય અને થોડા કાળા સ્પોટ આવે ત્યાં સુધી એને શેકવાના છે. 4થી 5 મિનિટ પછી જ્યારે સિંગદાણા શેકાઈ જાય તો એક પ્લેટમાં કાઢીને એને ઠંડા કરીશું અને એને છોલી લેવાના છે. હવે આપણે સેમ પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જીરું ઉમેરવાનું છે. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. અડધી ચમચી વરિયાળી ઉમેરીશું. હવે આપણે 10 નંગ લીલા મરચાં 1 ઇંચના ટુકડામાં આ રીતે કાપીને એડ કરવાના છે. ગ્રામમાં જુઓ તો 90 ગ્રામ જેટલા લીલા મરચાં છે, પણ ખાસ ધ્યાન એ જ રાખવાનું છે કે મરચાં એકદમ ઓછા તીખા હોય એવા જ લેવાના છે. હવે 1 મિનિટ મીડિયમ તાપે આ મરચાંને આપણે સાંતળી લેવાના છે. એકાદ મિનિટ પછી મરચાં સાંતળાય એટલે એમાં આપણે 1/3 કપ જેટલું લસણ ઉમેરીશું. ગ્રામમાં જુઓ તો 35 ગ્રામ જેટલું આ લસણ છે. હવે લસણને પણ આપણે બરાબર મિક્સ કરીને મરચાં સાથે ફરીથી એકાદ મિનિટ માટે સાંતળી લઈએ. તો લસણ પણ આપણું એકાદ મિનિટ સાંતળાઈ ગયું છે. હવે આપણે એની અંદર ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે જ ઉમેરી દઈશું. 1 કપ જેટલા અહીંયા મેં બરાબર ધોઈને લીલા ધાણા ઉમેર્યા છે. સ્વાદ મુજબ થોડું આપણે મીઠું ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરીને ફરીથી 1 મિનિટ માટે આપણે કૂક કરવાનું છે. તો ટોટલ જોવા જઈએ તો આપણે બધું જ એક એક મિનિટ કરીને 3 મિનિટ સુધી કૂક કરવાનું છે. એકાદ મિનિટ કૂક કર્યા પછી હવે આપણે એમાં જે સિંગદાણા શેક્યા હતા એને મેં ઠંડા થયા પછી છોલી લીધા હતા એ ઉમેરીશું. અને સિંગદાણા ઉમેરીને હવે તરત જ ગેસ બંધ કરી દઈએ, કારણ કે સિંગદાણા તો ઓલરેડી શેકેલા જ છે. તો ગેસ બંધ કરીને આ બધી જ વસ્તુ હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એને આપણે ટોટલી ઠંડી થવા દઈશું. તો ટોટલી ઠંડુ થઈ જાય પછી આ બધી જ વસ્તુને આપણે એક મિક્સર જારમાં એડ કરી દેવાનું છે અને પાણી ઉમેર્યા વગર આપણે થોડું અધકચરું એવું પીસીને એનો મસાલો તૈયાર કરવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ જે મસાલો છે એ રેડી છે. પાણી ઉમેર્યા વગર એકદમ આ રીતનો સૂકો અને ગગરો એવો મસાલો રેડી કરવાનો છે. તો હવે આ મસાલાને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. હવે આપણે ગેસ ઉપર ફરીથી એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એની અંદર 1.5થી 2 ટેબલ સ્પૂન બટર ઉમેરવાનું છે અને બટરને આપણે સરસ ઓગાળીને ગરમ થવા દઈશું.
બટર ઓગળી જાય એટલે અત્યારે જે આપણે મસાલો પીસીને રાખ્યો હતો એમાંથી અડધાથી પોણા ભાગનો મસાલો આમાં એડ કરવાનો છે. થોડોક મસાલો આપણે રહેવા દઈશું, એ આપણે પછીથી યુઝ કરવાનો છે. તો આ મસાલાને બરાબર મિક્સ કરીને બટરમાં આપણે 2 મિનિટ માટે ધીમા તાપે સાંતળી લેવાનો છે. તો સતત હલાવતા રહીશું જેથી એ બળી ના જાય. તો 2 મિનિટ આ મસાલાને આપણે સાંતળી લઈએ, એ પછી આપણે એની અંદર એક મોટી સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. સ્વાદ મુજબ આપણે થોડું મીઠું ઉમેરીશું, કારણ કે મસાલામાં તો મીઠું છે પણ બટાકાના ભાગનું મીઠું આપણે થોડું એડ કરવાનું છે. હવે બરાબર આપણે આ બટાકાના માવાને મસાલામાં મિક્સ કરી લઈએ અને 1 મિનિટ માટે સાંતળી લઈએ, કારણ કે જે ઓલરેડી મસાલો છે એ તો આપણે બટરમાં શેકેલો જ છે. તો બટાકાની સાથે આપણે એકાદ મિનિટ માટે જ એને કૂક કરવાનું છે. તો સરસ આ રીતે મિક્સ કરી લીધા પછી હવે એની અંદર આપણે છેલ્લે 1 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું અને હવે તરત આપણે ગેસ બંધ કરી દઈશું. અને હવે આપણે આગળની પ્રોસેસ કરવાની છે. હવે આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક તવો ગરમ કરવા મૂકવાનો છે. એની ઉપર સરસ આ રીતે આપણે બટર સ્પ્રેડ કરી લઈએ. તેલની જગ્યાએ તમે બટરનો યુઝ કરશો તો એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે જે આપણે મસાલો બાકી વધારીને રાખ્યો હતો એમાંથી 3થી 4 ટેબલ સ્પૂન જેટલો મસાલો આ રીતે આપણે તવા પર એડ કરવાનો છે અને આ મસાલાને આપણે બટરમાં એકાદ મિનિટ શેકી લઈએ. આ જે પણ અત્યારે આપણે ક્વોન્ટિટી લીધી છે એનાથી 4 પાઉની આ રેસીપી બનશે. હવે આપણે 2 પાઉં લઈ લેવાના છે અને વચ્ચેથી આ રીતે સ્લીટ કરી લઈશું અને જે મસાલો બનાવ્યો છે એની ઉપર આ રીતે રાખીને સરસ પાઉને ક્રિસ્પી થાય ત્યાં સુધી મીડિયમ ફ્લેમ પર શેકી લઈએ. તો પાવની ઉપરની સાઈડ પણ આ રીતે થોડું તેલ લગાવી દઈશું. બટર લગાવવું હોય તો બટર પણ લગાવી શકો છો અને આ રીતે બીજી સાઈડ પાવને શેકાવા દઈશું. તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ પાવ ઉપર ચોંટી ગયો છે. હવે જે અંદરની સાઈડ છે ત્યાં આપણે જે બટાકાના મસાલાવાળો રેડી કર્યો હતો મસાલો એ આ રીતે એડ કરીશું. આ જે મસાલો છે થોડી વધારે ક્વોન્ટિટીમાં જ એડ કરવાનો છે. હવે આપણે ઉપર થોડું પ્રોસેસ્ડ ચીઝ છીણી લઈશું. ચીઝની જે ક્વોન્ટિટી છે તમે વધારે ઓછી તમારા અકોર્ડિંગ કરી શકો છો. હવે પાવને આપણે આ રીતે કવર કરી દઈએ અને બીજી સાઈડ એને આપણે ટર્ન કરી લઈશું. તવાની ઉપર જે પણ મસાલો તમને થોડો આમ તેમ ફેલાયેલો દેખાય એને આપણે પાવ ઉપર ચોંટાડી દેવાનો છે અને પાવને બંને સાઈડથી આપણે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. તો સરસ આપણા પાવ શેકાઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં એને કાઢી લઈશું. આ આપણા મુંબઈના ફેમસ thecha pav બનીને તૈયાર છે. મુંબઈનું એકદમ ફેમસ સ્ટ્રીટ ફૂડ છે આ. ખાવામાં આ એકદમ ટેસ્ટી લાગે છે અને ફક્ત 10 જ મિનિટમાં રેડી પણ થઈ જાય છે. તો ઉપરથી આપણે થોડું ચીઝ, ચીલી ફ્લેક્સ અને લીલા ધાણા એડ કરી દઈશું ગાર્નિશિંગમાં. તો અહીંયા આ thecha pavને મેં કેચઅપ સાથે સર્વ કર્યા છે. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.